તો અમદાવાદના માણેકબાગ ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સૌથી વધારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદની શરૂઆત સાથે જ વરસાદી પાણીનો ભરાવો શરૂ થઈ ગયો છે. માણેકબાગ ચાર રસ્તા પાસે વરસાદી પાણી ભરાયા છે. વાહન ચાલકો વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો અમદાવાદનો માણેકબાગ વિસ્તાર, જેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. થોડો જ વરસાદ, અત્યારે વરસાદે વિરામ લઈ લીધો છે કેટલાક વિસ્તારોમાં, પરંતુ પાણી ઓસર્યા નથી.
ની સાથે જ અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે માણેકબાગ વિસ્તારમાં હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને આજ વરસાદી પાણીમાંથી વાહન ચાલકો પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. જે રીતે જે દર વર્ષે એક જ સ્તર પર પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત આ વર્ષે પણ જોવા મળી રહી છે. જ્યારે કોર્પોરેશન દ્વારા જે તે વિસ્તારોને ડિટેક્ટ કરીને તેના જે વરસાદી પાણી ન ભરાય તેના નિકાલ માટેની કામગીરી કરી હોવાના જે મસ્ત મોટા દાવા કરવામાં આવ્યા હતા તે તમામ દાવા છે કે જે ખોટા સાબિત થયા છે. અને અહીંયા જોઈ શકાય છે કે જે ગાડીના જે આગળનું જે જ્યારે ગાડીઓ પસાર થાય છે ટાયર પણ નથી દેખાઈ રહ્યા, તે પ્રકારે અહીંયાથી જે વરસાદી પાણીનો ભરાવો છે તે માણેકબાગ વિસ્તારની અંદર થયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદની શરૂઆત થતાં જ વરસાદ જે લોકોએ તો જે ગરમી અને બફારાથી રાહતો મેળવી છે, પરંતુ બીજી તરફ અમદાવાદમાં રોડ રસ્તા પર ભરાયેલા વરસાદી પાણીથી લોકોની સમસ્યા વધી છે અને લોકો વાહન ચાલકો છે ભારે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, Ahmedabad.
તો માણેકબાગ વિસ્તારના દ્રશ્યો, જ્યાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. પાણી ન ઓસરવાને કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગાડીના ટાયર ડૂબે એટલા પાણી માણેકબાગ વિસ્તારના તમામ રસ્તા ઉપર ભરાયેલા દેખાઈ રહ્યા છે. અમદાવાદમાં સવારથી જ વરસાદની શરૂઆત થઈ, ત્યારબાદ આ રીતે પરિસ્થિતિ સર્જાઈ.